ડભોઈ તાલુકાના કનાયડા ગામડી ગામના બસ સ્ટેન્ડ નજીક કાર અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે.
ડભોઈ તાલુકાના શનોર ગામ નવીનગરી વિસ્તારમાં રહેતા છપ્પન વર્ષીય રમેશભાઈ ચતુરભાઈ વસાવા મોટરસાયકલ લઈને કનાયડા ગામડી બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ફોર વ્હીલર ગાડીના ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે હંકારતા બાઇક ચાલક રમેશભાઈને પાછળથી જોરદાર ટક્કર વાગી હતી, જેથી રમેશભાઈ રોડ ઉપર પટકાયા હતા અને તેમનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. અકસ્માતને પગલે લોકો દોડી આવ્યા હતા અને પોલીસને આ બાબતની જાણ કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અહીં ડબ્બો જ છે ને. સાહેબ નહીં આવ્યા હજી.